Hi guys, good evening, welcome back to our YouTube channel. તો કેમ છો? આયો બધે મજામાં હશો, મસ્ત હશો ને હેલ્ધી હશો. જય દ્વારકાધીશ. તો આ અત્યારે અમે અને ઈશાની તૈયાર થઈ ગઈ છે રેડી મેકઅપ કરીને. કેવું લાગે ઈશાની તને મેકઅપ કરીને?
અસલ.
અસલ લાગે?
હમ.
તો અમે છે ને રેડી થઈ ગયા છીએ અને અત્યારે આપણે કરવાનું છે બારનું વન વન મંથનું ડેકોરેશન. એટલે એનું વન મંથ હતું ને ત્યાં તમારે થયું નહીં, because કે એ એને મજા નથી રહી, તો અમારે એને આઠ નવ દિવસ માટે છે ને દાખલ કર્યો હતો એને. તો અમે લોકો હતા હોસ્પિટલે. તો અત્યારે જવું તમને બાવને બતાડું. અમારે બાવ મસ્ત હતું છે ને, એના કપડાં બહાર કાઢી લીધા છે ને જવો એ હતું આરામથી. એ સૂતું છે ને. આપણે અહીં ડેકોરેશન કરવાનું છે. અહીં એક લાઇટ નખા લીધી છે વધારે એલઈડી ઓલા, અને આ લઈ આવ્યા છે કાકા ફૂલડા. ફૂલડાથી કરવાનું છે ને આપણે દેશી કરવાનું છે. એટલે આ વ્હાઈટ આ વ્હાઈટ ને એનીમાંથી ઓલું વ્હાઈટ એ આપણે અહીંયા કરવાનું છે. અને આપણે એલઈડી લાઇટે લઈ આવ્યા છે. એ ક્યાં ગયા? અહીંયા જ છે એલઈડી લાઇટ, આમાં જ છે એલઈડી લાઇટ. તો આપણે કરવાનું છે ડેકોરેશન.
હા.
તમે બે રેડી થઈ ગયા છીએ. એટલે એમાં એવું છે કે વન મંથનું છે ને આમાં ડેકોરેશન બહુ મસ્ત કરવાનું હતું સાન્તા ક્લોઝનું, પણ એને છે ને મજા ન રહી બહુ જ નહીં, તો અમને એને હોસ્પિટલે દાખલ કરવો પડ્યો આઠ નવ દિવસ માટે. તો બર્થડે એનો ત્યાં જ વહી ગયો બિચારાનો વન મંથ કમ્પ્લીટ. તો અમે વિચાર્યું ઘરે આવી અને પછી આપણે નિરાતે કરશું, વાંધો નહીં. અમારે બાર મંથનું ભેગું કરવું છે ને આખું ફ્રેમ, એટલે મેં કીધું ભલે આપણે બહુ મોટું નહીં કરીએ પણ નાનું એવું કરશું આપણે. બહુ મોટું નથી કરવું, હરખ નથી રાખવો. હરખ રાખી તો પછી ખોટું જ થાય છે બધું. એટલે ચાલો સ્ટાર્ટ કરીએ, બહુ લેક્ચર નથી આપવું. અને અમારા ચારા પડશે, હું જેમ હાથ આમ આમ કરીશ ને એમ કરશે. વાયડી કેજો ગાઈઝ, વાંગી લાગે છે ને?
<laughs>
गजब बेइज्जती है।
ના ના ના,
ના ના, વાંગી જ લાગે છે તું. સાચું બોલ, તું લાગે છે કે નહીં?
નથી લાગતી.
લાગે છે જ એવું.
નથી લાગતી.
તો હાલો આપણે ડેકોરેશન કરી કે let's go.
હા, Let's go.
Okay હાલો. હેલો ગાઈસ, તો હવે આપણે સેટઅપ થઈ ગયું છે. બહુ મેળ કર્યો છે, જેવો તેવો થઈ ગયો છે ને આમ નીચે નમીન કરું છું. અને હાલો આપણે ફૂલ લઈ અને રાખી દે. થોડુંક મેં તો કપાઈ ગયો. હાલ તો.
તો ગાઈસ જોવો, થઈ ગયું છે આર્ટ. હવે અહીંયા કેશવને સુડાવવાનો છે અને આવી રીતના થઈ ગયું ને. હવે જોઈએ વન ક્યાં લખીને, અહીંયા લખી વન કે આમાં જ મસ્ત યલો કલરમાં વન લખી. એમ જ લાગે કે વન વનમાં જ
તૈયાર કરી દઉં. આ
અહીંયા જ વન આમાં જ સરસ લાગે ને કાકી?
फिर मैं कर दूंगी
અહીંયા જ વન લખી નાખી દો યલો,
હા, એમાં જ ગુલાબી છે ને, એમાં જ ઓલું લખો.
મસ્ત લાગશે વન.
ઓહો, જાજો પાવડર થઈ ગયો દીકરા.
તો હવે અમે કેશવને તૈયાર કરી લઈને આ છે આપણું વન.
લખે ને પેલા
टू.
હાલો આપણે વન લખી નાખીએ યલો ફૂલથી.
क्या लिखी गई वन? मैं भी तुम्हारी करूंगी मदद।
અરે તુમને મેરી બહુત મદદ કી હે ભાઈ, બહુત સારી.
मैं अभी नहीं बाकी, अभी बाकी।
પુષ્પા તું ઝુકેગા નહીં સાલા. આ વન આનાથી લખાય, વ્હાઈટ થી કેવું લાગશે
વ્હાઈટ કરતા પીળું સારું લાગશે સપના.
જોઈએ આપણે એક એક ફૂલ રાખીને. યે યલો,
પીળું દેખાય એટલે વ્હાઈટ નહીં દેખાય,
ले लो
ઓકે. હવે આને
કારણ કે એવા હે ને કર્માઈ ગયેલા હે.
વ્હાઈટ નહીં, વ્હાઈટ એ મસ્ત લાગે પણ કોમ્બિનેશન વ્હાઈટ ને આનો સારો લાગે પિંકનો.
હારા
જોઈએ પહેલા આપણે વ્હાઈટનું લખી લઈએ વન ને પછી તમને હું દેખાડું. તો ગાઈઝ આ વ્હાઈટ કલરનું છે, મને તો એમ લાગે મસ્ત લાગે વ્હાઈટ, પણ કાકી એમ કે યલો કરવા છે, તો જોઈએ હવે શું કરીએ.
આ મારો કાનો.
બેયમાં જો કે ફોટા પાડી લેશું, પેલે વ્હાઈટમાં ને પછી યલો ગોઠવી નાખશું આપણે.
સારું સારું લાગે છે.
મમ્મી ઉજેલું
હા,
અને આ જોવો અમાર કાનુડો નવા નવા કપડા પહેરે છે, જો જો ચમકારા બોલાવે. જો એ ધ્યાન તો ક્યાં હોય ને એ જ નથી સમજાતું. ઓય એ મારું કેશવ,
કે જે હું તૈયાર થઈ જાઓ, દીદીને કઈ તૈયાર થઈ જાઓ, મોઢું બોઢું ધોઈ લો.
કેશવ લાલી લિપસ્ટિક લગાવ લે. હે કેશવ,
કે તો થોડા હું છોકરી છું બંને કહેતા હું છોકરી નથી કેતા.
હે
હા
આ છોકરો છે આપણો
હા, ભાઈ છે, ભાઈ ભાઈ.
હીરો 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 છે હીરો.
ભાઈ છે આપણો, ભાઈ ભાઈ નરવો
ઓય હા હા તૈયાર થઈ જાઓ.
ત્યાં તો થઈ ગયો છે.
હા તો એ તૈયાર થઈ જાય. અને આ આપણું છે સેટઅપ. અને હજી એક છે, હાલો. હા જો એલી લાઈટ આપણે
આપણે કરી લે લઈ
જોઈએ લાઇટ કેવું થાય ને.
એક કેવું થઈ કે આપણે જોઈ લઈ. મમ્મી, મારો સબ્જી હતી હતી લોગ બનાવવા.
લાઇટ લગાડવાની છે આપણે એલઈડી, જોઈએ કે સારી લાગે કે નહીં. અત્યારે પહેલે લગાવી લઈ ને પછી તમને અમે દેખાડી કરતા જાય એમ તમને દેખાડતા જાય, બરાબર?
ના ના.
તો સિરીઝ લગાડી દીધી છે આપણે, કેટલું મસ્ત લાગે છે. એમાં એવું છે કે આ ડાયરેક્ટ લગાડેલ છે, તો હવે હે ને આપણે અત્યારે નહીં કાઢી નાખો, હવે ચાલુ નહીં થાય ને તો ફોટા નહીં આવે. બીજી બે તો મેં આ ને ઓલી કરી દીધી બંધ, તો અત્યારે ચાલુ નહીં રાખી, ફોટા પાડી લેસી અને પછી આ લાઇટ એ બંધ કરી દેસી ડાયરેક્ટ વાળી, અને પછી આપણે આ કરશું. જો કેટલું મસ્તીનું છે. તો હવે ભાઈને બસ તૈયાર કરી લઈએ અને પછી આપણે મળીએ. કાંઈ છે નહીં, કેવું લાગે છે ને તને ડેકોરેશન કેવું લાગ્યું?
હા, મસ્ત.
બસ મસ્ત મસ્ત નહીં, કાંઈક તો બોલ, બીજું બોલવાનું કીધું તને મેં, ઈશારા નથી કીધા.
હેલો દોસ્તો,
હા બોલો.
આજ હું ને તૈયાર થઈ ગઈ છું.
હા એમ નહીં, હાલ હલટી ડુલટી નહીં, નિરાતે.
હું તૈયાર થઈ ગઈ છું.
હા
આજ ભાઈનો બર્થડે છે એટલે આ ડેકોરેશન કર્યું છે.
હા બરાબર. તમને કેવી ખુશી થાય છે તમારા ભાઈના બર્થડેમાં?
અચ્છા,
એક્શન ભાઈનો ખાર કેવો થાય છે તમને?
હમ અસલ.
ઓય ઓય, આમ તો માર જેવડો જીબડો હે, વિડીયો ચાલુ થતા કેમ બંધ થઈ જાય?
ના, પણ એમ થાય કે મારો ભાઈ છે, મને એનો ખાર ન થાય એમ બોલે.
મને ખાના થાય મારો ભાઈ.
એવું હે?
હા,
મને એમ થયું તને તો બહુ ખાર થતો હશે.
કે ના,
નવા કપડા કેવા છે?
મારા નવા કપડા કેવા છે એમ પૂછે છે.
કહી દે બધા, કહેજો ઈશાની નવા કપડાં કેવા છે, કોમેન્ટ જલ્દી જલ્દી કરી દેજો. બીજું કંઈ કયો કે ના કયો, ઈશાની કપડાને કોમેન્ટ કરી દેજો, બરાબર ને?
આ ટેડી બિયર જો મારા
આ જોઈ લ્યો, એનું ટેડી બિયરે જોઈ લ્યો તમે હો.
ફૂટો હે.
હું તો તો આંખો કેમ ખુલી છે? હાલો હવે આપણો ભાઈને લઈ લઈ.
આ આ હા,
હાલો જો એને હુડા દીધો, પણ હવે એને અત્યારે રડવું છે. જો બસ બસ બસ, બીજા મારું કેશવ થઈ જા. અને પાછું રીટેક લેવું જોઈએ અમારે, જરાક શાંત કરાવીને પાછો ફોટો ને વીડિયો આપણે લઈએ, બરાબર? હા પાછો હોઈ ગયો હે હવે, પણ પોઝ બદલાવ બદલાવતો જ નથી, જોઈએ એમ જ હોય ઊંચા હાથ કરીને જ. જો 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 કર્યું, બર ચાલુ કર્યું, જો. ઓહો ઓહો હો,
જોતા જોતા દિલ ખરાબ.
એમ તો પાડ્યા છે ફોટા. એ તું મારું દિલ ખરાબ ના કરતો, તને કહું છું. હા હા કેશવ, જોવો તો કેશવ, બસ આટલું છે ને. હવે લાઈટ વાળું કરશું થોડીક વાર પછી, ઉઠશે નહીં પણ આ. અને તમને આનો અવાજ આવતો હશે હીટરનો, કેમ કે રૂમ ઠંડો થઈ જાય એટલે ગરમ કરવા માટે. તો એના પોઝ બદલાવી આપણે જોઈએ, એ આપણને બદલાવા દે છે એના પોઝ કે નહીં.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
તો ગાઈસ, લાઇટ બંધ કરી દીધી છે ને આ એલઈડી લાઇટ ને આ આપણો કાનુડો, કેશવ કાનુડો જોવો હું તો.
મારો વ્લોગિંગ કરજે મારો.
હા બોલો, તમારે શું બોલવું હે?
આ લાઈટ ચાલુ છે આપણું ન.
બસ એ ઉલાડતા ઉલાડતા કહેશે લાઇટ ચાલુ છે.
હમ હા, પછી
તો અત્યારે દેખાશે તો નહીં અમે એટલા બધા, ખબર નહીં, બે કેમેરાથી વિડીયો ઉતારવું એટલે. ને આ છે અમારું કેશવ, એ મારું કાન્યુ કનડા. હાય, ઓય મોને ઝાપટ મારી. मेरे को तो क्यों मारता है, मारता क्यों है? कैसे लग रहे हैं हम दोनों? हिंदी आ गई है बीच में. તો જોઈએ હવે વિડીયો કેટલો આગળ હાલે છે એ. નિશાની હવે હંતાઈ જાહો તું. અટાવ મને એમ કે દીદી મારો વિડીયો, મારો વિડીયો. क्या ऐसे बोलने का, મોઢે में से ऐसे इशारा नहीं करने का.
હોઈ જાવે.
કેમ હુઈ જાવું તૈયાર થઈને?
મને આવે.
ના ભાઈ, એમ નો હાલ્યો, તને નીંદ આવે.
એમ હાલે.
નો હાલે, નો હાલે.
હાલે.
આમ તો આવડો જીભડો હે તારો.
હાલે.
ગાઈસ, તો જો આ છે ને છોકરી હવે ચીટિંગ કરે છે. પેલા એમ કે મને વિડીયોમાં લે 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 ને હવે લીધું તો કે મને કે नींद आ रही है तेरे को, तो भाई ऐसा तो हमें भी आती है ना, हम भी दोपहर पे नहीं सोए हैं.
તો ના આવે તો ખુઈ દઉં ને.
तो फिर खाना कौन पकाएगा अभी?
खाना मम्मी पकाएगी.
तो फिर केशव को कौन रखेगा?
ये सबको तू रखेगी.
तुम्हारे पास तो सारे जवाब है.
હા, તો એના.
જવો આવડો જીબડો હે એનો. તમને કોઈ લાગે કે ડાઈ છે છોકરી તો ખોટું છે, ગુંડી છે ગુંડી. જોવો જો જો, ખબર પડી ગઈ ને? એની વાત આવે એટલે તરત આમ જ હોય. હે ગુંડી? અને હવે કેસો હોઈ ગયો હે અને હવે જોઈએ સાંજે કાકા આવે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ કે નહીં, નકર આ વિડીયો આપણે જાય પૂર્ણ કરી દઈશું, બરાબર?
અરે, આમ ખોલી દેવાનું, આમ ખેંચાય.